મિત્રો નમસ્કાર. વલસાડ જિલ્લા તાલુકાની દરેક જનતાને જણાવવા માગું છું કે વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળ અને ચંદ્રમૌલેશ્વર સંસ્થાપન દ્વારા અમે દર વર્ષે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. આજે દસમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરવા તરફ જઈ રહ્યા છે. આજ સુધી આ સંસ્થા દ્વારા બારસો ઉપરાંત દીકરીને અમે પરણાવી ચૂક્યા છે. તો આ આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન તારીખ એકવીસ બે બે હજાર છવ્વીસ શનિવારના રોજ અ, ગુંદલાવ ખાતે રાખવામાં આવેલ છે. તો દરેક જે યુવક યુવતી આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં જોડાવા માંગતા હોય તેઓ તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસ પહેલાં કોળી પટેલ સમાજવાડી, તિથલ રોડ ખાતે તાકીદે રજી અ, ફોર્મ લઈ જઈને રજિસ્ટ્રેશન કરાવવા માટે લોકોને અ, જણાવવા માગું છું. જે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં આજ સુધી એ બારસો ઉપરાંત દીકરીને પરણાવી ચૂક્યા છે અને દરેક દીકરીને અમે કરિયાવરનો સામાન અને અ, છોકરા છોકરીને પહે કપડાં પહેરવા માટેનો સામાન અને દરેકને અ, પોસ્ટલ વીમો, દસ લાખના વીમાનું કવચ અમે આ સંસ્થા દ્વારા પૂરું પૂરું પાડીએ છીએ. તો દરેક યુવક યુવતીઓ જેને અ, આમાં રસ હોય તેઓ તાકીદે આ ફોર્મ ભરવા માટે અ, નિમંત્રણ આપું છું. આભાર.